દશમઃ પંચમસ્કંધો યાજ્ઞવલ્ક્યસ્ય ચ સ્મૃતિઃ ભક્તિશાસ્ત્રમ યોગશાસ્ત્રમ ધર્મશાસ્ત્રમ ક્રમેણ મે.
યાજ્ઞવલ્ક્યસ્ય ચ સ્મૃતિ ભક્તિશાસ્ત્રમ યોગશાસ્ત્રમ ધર્મશાસ્ત્રમ ક્રમેણ મે.
અને દશમ સ્કંદ તથા પંચમ સ્કંદ તથા યાજ્ઞવલ્ક્યની સ્મૃતિ એ જે ત્રણ તે અનુક્રમે કરીને અમારું ભક્તિશાસ્ત્ર, યોગશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર છે. કહેતા દશમ સ્કંદ તે ભક્તિશાસ્ત્ર છે અને પંચમ સ્કંદ તે યોગશાસ્ત્ર છે અને યાજ્ઞવલ્ક્યની સ્મૃતિ તે ધર્મશાસ્ત્ર છે એમ જાણવું. મારા આશ્રિત તમે સૌએ શ્રીમદ ભાગવતનો દસમ સ્કંદ અને પંચમ સ્કંદ તથા યાજ્ઞવલ્ક્યની ઋષિની સ્મૃતિ આ ત્રણ ગ્રંથોને અનુક્રમે મારા માનેલા ભક્તિશાસ્ત્ર, યોગશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર છે એમ જાણવું. તે દશમ સ્કંદ છે તે મારું માનેલું ભક્તિશાસ્ત્ર છે અને પંચમ સ્કંદ છે તે મારું માનેલું યોગશાસ્ત્ર છે અને યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ છે તે મારું માનેલું ધર્મશાસ્ત્ર છે એમ જાણવું. તેમાં યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ ધર્મશાસ્ત્ર છે તે બાબત તો સ્મૃતિઓ પ્રસિદ્ધ છે. તે ધર્મનું લક્ષણ કહેવામાં આવ્યું છે કે આચાર, વ્યવહાર, પ્રાયશ્ચિત, વ્રત, કાળ અને કર્મ વિપાક આ છ ધર્મના લક્ષણ છે. દશમ સ્કંદ
એનું નિરૂપણ કર્યું હોય તો એ ધર્મશાસ્ત્ર કહેવાય. આચાર, વ્યવહાર, પ્રાયશ્ચિત,
વ્રત, કાળ, વ્રત,
હે વ્રત અને કાળ અને વિપાક, કર્મ વિપાક, એને ધર્મશાસ્ત્ર કહેવું.
કાળ, કર્મ, કર્મ વિપાક.
તો એ તો સ્પષ્ટ બહુ છે, કોમ્પ્લિકેટેડ નથી સમજવું કે એને ધર્મશાસ્ત્ર શું કરવા કહેવું. આ બે થોડા કોમ્પ્લિકેટેડ છે, મગજમાં બેહવા ઉતરવા એમ.
દશમ
એમાં એમાંય દશમ સ્કંદ છે એને ભક્તિશાસ્ત્ર કહેવું એ એટલો બધો કોમ્પ્લિકેટેડ નથી મગજમાં ઉતરવું. પંચમને યોગશાસ્ત્ર કેમ કહેવું એ મોટો સવાલ છે.
દશમ સ્કંદ ભક્તિશાસ્ત્ર છે તે તો ભક્તિના પરમ આશ્રયરૂપ શ્રીકૃષ્ણ ભગવાનનું તેના પ્રત્યેક અધ્યાયમાં વર્ણન કરેલું હોવાથી કહેવાય છે. હે ગોપીઓ, તમે મારે માટે ઘરની ઘર સંસારની બેડીઓ તોડી નાખી છે. મારી સાથે તમારો સંયોગ થયો છે તે નિર્મ
યા યા દુશ્ચજમ આર્ય પથમ તહિત્વા ભેજુર મુકુંદ પદવીમ શ્રુતિભીર વિમૃગ્યાતે.
તમે મારા માટે કેવું કર્યું? એટલે ભગવાનને માટે આવું કરવું એને પરમ ભક્તિ કહેવાય. એનું નિરૂપણ દશમ સ્કંદમાં થયું છે. શ્રુતિભીર વિમૃગ્યા, શ્રુતિઓ જેને હાથ નથી કરી શકી એ ગોપીઓ તમે હાથ કરી દીધો છે. શ્રુતિઓ જેને વશ કરી નથી શકી એવા શ્રી કૃષ્ણ ભગવાનને તમે વશ કરી દીધો. આર્ય પથમ ચ હિત્વા.
હે ગોપીઓ, તમે મારે માટે ઘર સંસારની બેડીઓ તોડી નાખી છે. મારી સાથે તમારો સંયોગ થયો છે તે નિર્મળ અને નિર્દોષ છે. હું દેવતાઓના જેટલી લાંબી આયુષ્યથી તમારી સેવા અને પ્રેમનો બદલો આપવા ચાહું તો પણ આપી શકું તેમ નથી. તમે તમારા સૌમ્ય સ્વભાવથી મને ઋણમાંથી મુક્ત કરો તો પણ હું મુક્ત થઈ શકતો નથી.
એ શ્લોક બહુ સરસ છે.
ન પારયેહં નિરવદ્ય સંયુજામ સ્વસાધુકૃત્યં વિબુધાયુષાપી વઃ યા મા ભજન દુર્જરગેહ શૃંખલા સંવૃશ્ય તદ્વઃ પ્રતિયાતુ સાધુના.
દેવતાઓના સો વર્ષ સુધી હું તમારા આ કાર્યના વખાણ કરું તો હું ન કરી શકું. શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓને એવું કીધું કે તમે જે મારા માટે કર્યું છે, એટલે આખા જગતને છોડીને મોક્ષની પણ કાંઈ પરવા કર્યા વિના, મોક્ષની પણ પરવા નથી કરી. મોક્ષ અમારે નથી જોતો, અમારે તો કૃષ્ણ જોઈએ. અમે અમારો ધર્મ છોડી દઈએ તો એનો મોક્ષ બગડે, તો એની પણ પરવા કર્યા વિના ભેજું કે તમે અમને મને ભજી તો એ વિબુધા યુષાપી વહ, દેવતાઓના હો વરહ, માણસના નહીં, દેવતાઓના હો વરસ સુધી હું તમારી આ તમારા કાર્યના વખાણ કરું તો હું ન કરી શકું. ભગવાનની ભક્તિ એવી અદ્ભુત છે, ગોપીઓનું સમર્પણ એવું અદ્ભુત છે કે એણે મોક્ષનું પણ કાંઈ જતન ન કર્યું. અમને મુક્તિ મળે કે ન મળે કાંઈ વાંધો નહીં, અમને કૃષ્ણ મળવા જોઈએ એવું કીધું. વ્રજ મને વાલું રે વૈકુંઠ નહીં આવું, ત્યાં કાનુડો કાળો ક્યાંથી લાવું? ઓલા તો બધા ભગવાન ધોળા ધોળા હોય અને ચાર હાથવાળા હોય, એ વ્રજ મને વાલું રે વૈકુંઠ નહીં આવું, અહીંયા કાનુડો કાળો ક્યાંથી લાવો? અમારે તો આ કૃષ્ણ જોઈ એવી નિષ્ઠા આપણને મહારાજમાં થવી જોઈએ. એ તો ગોપીઓનું કહેવાનું છે, વ્રજ મને વાલું રે વૈકુંઠ નહીં આવું. પણ આપણને એવું થાય કે મહારાજ ગમે ત્યાં આપણને કદાચ એનાથી સારું બતાવી દે તોય હું ત્યાં નહીં આવું, આ મારે મહારાજ જોઈ છે, ભગવાન જ્યાં હોય ત્યાં જવું એમ. એટલે એ ભક્તિની પરાકાષ્ઠા દશમ સ્કંધમાં વર્ણવી છે. એ એમાંથી શીખવા જેવું છે. એનું ઉદાહરણ બીજે ક્યાંય તમે ગોતવા જાવ તો મળે નહીં એટલું બધું.
હે ગોપીઓ, તમે મારે માટે
ભક્તિ ભાવના જે ગોપી ભાવના જે કીર્તનો હોય એમાંથી એ શીખવા જેવું છે. એ ભગવાનને માટે શું કહે છે એમાં ગોપીઓ, એમાં ભગવાનને માટે શું કહે છે અને ભગવાનનો ને એવો એનો બેની વચ્ચેનો સંબંધ કેવો અભિવ્યક્ત કરે છે, એવો સંબંધ આપણને મહારાજમાં થાય એ ભક્તિ છે.
હે ગોપીઓ, તમે મારે માટે ઘર સંસારની બેડીઓ તોડી નાખી છે. મારી સાથે તમારો સંયોગ થયો છે તે નિર્મળ અને નિર્દોષ છે. હું દેવતાઓના જેટલી લાંબી આયુષ્યથી તમારી સેવા અને પ્રેમનો બદલો આપવા ચાહું તો પણ આપી શકું તેમ નથી. તમે તમારા સૌમ્ય સ્વભાવથી મને ઋણમાંથી મુક્ત કરો તો પણ હું મુક્ત થઈ શકતો નથી. આ પ્રમાણે ભગવાને કહેલી ગોપીઓના અત્યધિક પ્રેમરૂપ ફલભક્તિનું નિરૂપણ દસમ સ્કંધમાં જ થયેલું છે.
શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓને એવું કીધું કે તમારા ઋણમાંથી હું ક્યારેય
મુક્ત થઈ.
મુક્ત ન થાઉં, તમારે મને તમે મુક્ત કરો તો થાય. અમારા લોકમાં એવું હોય કે ઓલા બળદ હોય ને, ખેડૂત હોય ને, એને પંદર વીસ વર્ષ સુધી બળદને હાંક્યો હોય, પછી બળદને બોલે જીવનો જાતો હોય એટલે ખેડૂત લોકો એને બહુ દુઃખી જોઈ ન શકે એમ, એટલે પાણી મૂકે કે અમારે હવે તારું કાંઈ જોતું નથી, તું અમારા ઋણમાંથી છૂટ્યો એમ. એટલે બળદ તરત જ ઓલો ઋણ કરનારો હોય શું કે એને કરજદાર અને માગણા વાળો, એ માગણા વાળો મૂકે એને તો ઓલો છૂટો થાય. તો શ્રી કૃષ્ણ ભગવાન કે આ મારું આવું થયું છે, જો કે તમે મારા ઉપર ઉપકાર કર્યો છે તો હું મારા બળથી છૂટી ન શકું, પાછું તમને ગમે એટલું ઓલું કરું તોય તમે મારા ઉપર ઉપકાર કર્યો, તમે એમ કહી દો કે હવે તું જા તો હું છૂટો થાઉં.
મારા ઋણમાંથી. રામચંદ્રજી ભગવાને હનુમાનજીનું કીધું, ભરત ભયા કપિસે ઉરીન હમ નાહી, એના ઋણમાંથી અમે ક્યારે ન છૂટી. આને કહેવાય ભગવાનને ચકચૂર કરી દીધા કહેવાય. ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે કે મરતી મરતી કાન હલાવે એમાં કાંઈ થાય નહીં, એ તો એને ચકચૂર કરી દે. મહારાજને બધા નંદ સંતોએ ચકચૂર કરી દીધા એટલે મહારાજ રાજી. મહારાજ બોલે સમયો કર્યો તો મહારાજ કે અમારે ઈડરના રાજાને સત્સંગ કરાવો છે, ઈડરના રાજાને સત્સંગ કરાવો છે. કોણ જાય? તો એને તો અમુકનો મહારાજનો દ્વેષ હતો, જાય તો પકડી લઈને જેલમાં પૂરી દે. તો કોણ જાય? કોઈ તૈયાર ન થાય? કોઈ સુરવીર પાણીદાર હોય તો તૈયાર. ત્યાં બધાને પાણી ઉતરી જાય કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવામાં. કમ્ફર્ટમાં હોય તો આપણે ઠેકડા મારી, શેરીમાં કૂતરું કેટલું બધું આમ તમારે બગડાટી બોલાવી દે વે વે કરીને. પણ શેરી બહાર જાવ તો થોડુંક કમ્ફર્ટ ઝોન છે ને, કમ્ફર્ટ ઝોન છે એ શેરી છે, એટલે ત્યાં કોણ જાય? તો કોઈ કરતા કોઈ ગયું નથી. કે મહારાજ કે અમારા ભાઈ ગુરુચરણ રતાનંદ સ્વામી હોય તો એ જાય. વાત નીકળી છે તો સુરવીર છે ભડકમદાર. એટલે પણ એ આવ્યા નહોતા સમયમાં, સમયો વેખાઈ ગયો અને એ પછી આવ્યા છે બહુ દૂર દૂરથી ખબર મોડી પડી હોય એટલે આવ્યા. રસ્તામાં મળ્યા સંતોને, એટલે તમને મહારાજે યાદ કર્યા હતા. હું યાદ કર્યા હતા? એટલે કે આવો પ્રસંગ એવડો હાલ કપિલિયા એને ભેળા સાધુ ખો, હાલ આપણે આમ મહારાજના દર્શન પછી જાવું. એને પેલા સત્સંગ કરાવી આવી અને એને સત્સંગ કરાવી આવ્યા. એટલે મહારાજને ચકચૂર કરી દે ને, એવું કરે તો મહારાજને ચકચૂર કરી દે. એટલે ચકચૂર કરી દે ત્યારે ભગવાનને મનમાં એમ થાય કે આને હું દેવું. નૃસિંહ ભગવાનને પ્રહલાદે ચકચૂર કરી દીધા કે તું કંઈક મારી પાસેથી માગ, મને શાંતિ થાય એટલા માટે માગ, તને તો શાંતિ છે પણ મારી શાંતિ થાય, મને શાંતિ થાય એટલા માટે તું મારી પાસે કંઈક માગ. તને જે તે મારા માટે જે કર્યું અને મારા માટે સહન કર્યું એ જોઈ અને હું ખળભળી ગયો છું, એટલે તું કંઈક માગ તો મને શાંતિ થાય. એટલે એવા પાત્રો એને ભક્તિ કહેવાય. અને એ ભક્તિનું વર્ણન દશમ સ્કંદમાં કીધું છે ગોપીઓને.
ખાલી ગોપીઓએ રાસ રમન તાળીયું પાડી એવું નથી, એને માટે કરવું અને એ કેટલું કરવું, કેટલું કરવું એને ખળભળાવી નાખે એવું. આપણે ખળભળી જ ગયેલા છીએ કે એને મનમાં એમ થાય કે હવે બસ, હવે તું કાંઈક મારી પાસે લે, દેવાનું બંધ કર, મારી પાસે કાંઈક લે. એટલે ત્યારે એને ભક્તિ કહેવાય એવું મહારાજે કીધું ને, અને એ દશમ સ્કંદમાં કીધું છે. આખા બધા ચરિત્રો કર્યા એ કઈ ભક્તિ કહેવાય? એ ભક્તિ જ છે, પણ ભક્તિનો સરવાળો ન્યાય આવ્યો. વિબુધાયુષા પીવા સ્વસાધુ કૃત્યમ, તમે તમા તમે જો મને માફી આપો તો હું હું છૂટું અને હું નિરાંતનો શ્વાસ લઈ શકું. ભગવાનની ભક્તિમાં બે વસ્તુ હોય છે, કઈ? એક આદિત્સા અને તર્પણ ઈચ્છા.
તર્પણેચ્છા.
ભગવાનને રાજી કરવાની ઈચ્છા. ભગવાનને રાજી એટલે ખાલી મરતી મરતી કાન હલાવે એમ નહીં, રાજી કરવાની ઈચ્છા એટલે આ ગોપીઓના જેવી, અને હનુમાનજીએ રામને રાજી કર્યા એવી, પ્રહલાદે નૃસિંહને રાજી કર્યા એવી. એને મનમાં ભગવાન ખળભળી જાય. ભગવાનનો ભગત તો પાછો શાંત હોય, ભગવાન ખળભળી જાય હવે મારે શું કરવું આને માટે, એવું તો એને ભક્તિ કહેવાય. અને એવું દશમ સ્કંદમાં કીધું છે. અને એટલા માટે અમારું ભક્તિશાસ્ત્ર છે. મરતા મરતા ભક્તિ કરો એ એનાથી કઈ ભક્તિશાસ્ત્ર થોડું થાય.